મારું હાલ વેકેશન ચાલતું હતું અને હું રોહનના ઘરે રોકાવા માટે ગઈ હતી. એક દિવસ રોહનને લાગ્યું કે તેની પત્ની પાયલ રૂમમાં કપડાં બદલી રહી છે, પરંતુ રોહનની પત્ની પાયલની જગ્યાએ હું હતી. પરંતુ ત્યારે રોહનને અચાનક મને તેની પત્ની સમજીને પકડી લીધી અને ઘરની લાઈટ બંધ કરી દીધી અને પછી મારી સાથે જે થયું તે આજ સુધી હું ભૂલી શકતી નથી. કારણ કે મિત્રો, મારું નામ રિંકુ છે અને હું એક વીસ વર્ષની જુવાન છું. હું મમ્મી પપ્પા સાથે રહેતી હતી. મારા મમ્મી પપ્પા મને ખૂબ પ્રેમ કરતા હતા. મારે જે વસ્તુ જોઈતી તે વસ્તુ લાવીને આપતા હતા. પરંતુ એક દિવસ મારે કોઈ કામ માટે રોહનના ઘરે જવાનું થયું અને તેની ઉંમર પચીસ વર્ષની હતી. રોહન દેખાવે ખૂબ જ સુંદર હતો, પરંતુ રોહનની પત્ની પાયલ રોહન કરતાં પણ ખૂબ જ ખૂબસૂરત અને સુંદર હતી. જ્યારે હું રોહનના ઘરે પહોંચી ત્યારે રોહને મને આવકારો આપ્યો અને કહ્યું કે રિંકુ, મમ્મી પપ્પાની તબિયત સારી છે ને? ત્યારે મેં રોહનને કહ્યું, હા, સારી છે. તેમ કહીને હું પાયલ ભાભી પાસે ગઈ અને મને જોઈને પાયલ ભાભી ખૂબ જ ખુશ થઈ ગયા અને મને કહેવા લાગ્યા, રિંકુ, બે ત્રણ અઠવાડિયું હતું અહીંયા જ રહેજે. ત્યારે મેં પણ કહ્યું કે હા પાયલ ભાભી, હું અહીંયા જ રહીશ. તેમ કહીને અમે બધા જમવા બેઠા. હું સવારે પાંચ વાગે ઉઠીને ઘરની છત પર જતી રહેતી. ત્યાં જઈને હું થોડી કસરત કરતી. ત્યાર પછી નાહી ધોઈને હું મારું ફિલ્ડ કામ કરતી. જ્યારે રોહન સવારે ચાર વાગે ઉઠી નાહી ધોઈ સરસ કપડાં પહેરીને હોસ્પિટલે જતો રહેતો અને પાયલ ભાભી ઘરે એકલા જ રહેતા. તે ઘરનું બધું જ કામ કરતા હતા. રોહનને કોઈ પણ સંતાન ન હતું, જેના કારણે પાયલ ભાભીને આ વાત ખૂબ જ સતાવતી હતી. આ આ વાતાવરણમાં ઉત્તરાયણનો તહેવાર પણ નજીક આવતો હતો અને જ્યારે ઉત્તરાયણ પર્વની એક દિવસની રાહ હતી ત્યારે રોહન પાયલ ભાભી અને મારા માટે ઘણા બધા પતંગો અને મીઠાઈઓ લાવ્યા હતા.
અને જ્યારે સવારે ઉત્તરાયણની શરૂઆત થઈ ત્યારે હું, રોહન અને પાયલ ભાભી ઘરની છત પર જઈને પતંગ ઉડાડવા લાગ્યા. કેટલાક મિત્રો આવ્યા જે દેખાવે ખૂબ જ સુંદર હતા અને તે મને પાયલ ભાભી ઘરની છત પર રહીને પતંગ ઉડાડવા લાગ્યા મને જોઈ રહ્યા હતા અને તે મારો નંબર પણ માગતા હતા, પરંતુ હું કંઈ પણ કરી ન શકી કારણ કે રોહન અને પાયલ ભાભી મારી સાથે જ હતા. અને જ્યારે સાંજનો સમય થયો ત્યારે હું અને પાયલ ભાભી ઘરની અંદર આવ્યા. અમે બંને રાતનું ભોજન બનાવી રહ્યા હતા ત્યારે અચાનક પાયલ ભાભીના ફોન પર કોઈનો ફોન આવ્યો અને જ્યારે પાયલ ભાભીએ ફોન ઉપાડ્યો તો પાયલ ભાભીના મમ્મી હતા, જે પાયલ ભાભીને કહી રહ્યા હતા કે પાયલ બેટા, તારા પપ્પાની તબિયત સારી ન હોવાથી, એટલું કહીને તેમણે ફોન મૂકી દીધો. આ બાજુ પાયલ ભાભીએ મને કહ્યું કે રિંકુ, તું ખાવાનું બનાવી દેજે અને રોહન મારા વિશે કંઈક બોલે તો કહી દેજે કે મમ્મીનો ફોન આવ્યો હતો કે પપ્પાની તબિયત સારી ન હોવાથી પાયલ ત્યાં ગઈ છે, કેટલાક દિવસે આવશે તે નક્કી નથી. ત્યારે મેં પાયલ ભાભીને કહ્યું કે પાયલ ભાભી, તમે ચિંતા ન કરો, હું ખાવાનું બનાવી દઈશ અને રોહનને કહી દઈશ તમે નિરાંતે જાઓ. એમ કહીને હું ખાવાનું બનાવવા લાગી. ખાવાનું બનાવતી વખતે મારા કપડાં થોડા ગંદા થયા, જેના કારણે બદલવા માટે હું પાયલના રૂમમાં ચાલી ગઈ. પરંતુ જ્યારે હું કપડાં બદલતી હતી ત્યારે રોહન સીધો જ પાયલના રૂમમાં આવ્યો અને રૂમની લાઇટ બંધ કરી નાખી. રોહન તો એમ સમજતો હતો કે મારી પત્ની પાયલ કમરામાં કપડાં બદલી રહેશે, પરંતુ પાયલની જગ્યાએ રિંકુ છે એ રોહન જાણતો ન હતો. અને હું કંઈ કહેવા જાઉં એ પહેલાં તો રોહનને મને પાછળથી પકડી લીધી અને મને પ્રેમ કરવા લાગ્યો, જેના કારણે આખા શરીરમાં ધ્રુજી ઉઠી હતી. ત્યાર પછી રોહન મને તેની સાથે બાહોમાં લીધી. ત્યાર પછી અમે બંને એકબીજા સાથે શારીરિક સુખ માણ્યું. લગભગ બે ત્રણ કલાક સુધી અમે બંને અંધારામાં કમરામાં જ રહ્યા અને એકબીજા સાથે મસ્તી કરતા રહ્યા. ત્યાર પછી જ્યારે રોહનને રૂમની લાઈટ ચાલુ કરી ત્યારે રોહન મને જોતો જ રહી ગયો. ત્યાર પછી રોહનને મને કહ્યું કે મેં કહ્યું જે થયું તે મને ખબર ન હતી કે પાયલના રૂમમાં તું છે, હું તો તને સમજતો હતો. ત્યારે મેં રોહનને કહ્યું કે જે થયું તે તેને ભૂલી જાઓ. ત્યાર પછી મેં રોહનને કહ્યું કે પાયલ ભાભી તેમના પિયર ગયા છે, કારણ કે તેમના મમ્મીનો ફોન આવ્યો હતો કે પાયલના પપ્પાની તબિયત સારી ન હતી, એટલા માટે તેમને કહ્યા વગર જ તે એમના પિયર ગયા છે, પરંતુ એ મને કહ્યું હતું કે રોહનને કહી દેજે. ત્યાર પછી દરરોજ રાત્રે હું રોહનના કમરામાં જતી રહેતી અને પછી રોહન અને હું રાત રંગીન કરતા. પરંતુ જ્યારે પાયલ ભાભી તેમના પિયરથી પાછા આવ્યા ત્યારે હું મારા ઘરે આવી ગઈ. દોસ્તો, આ મારી કહાની ગમ તમને ગમી હોય તો વિડીયોને લાઈક જરૂર કરો.